ગુજરાતમાં 2024ની લોકસભા ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે તમામે તમામ સીટના ઉમેદવારો પોતપોતાના વિસ્તારમાં સભાઓ યોજી રહ્યા છે. જૂના ડીસા ગામમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભા યોજાઈ હતી અને આ જાહેર સભામાં હજારો લોકો ઉમટી પડ્યા હતા. બનાસની બેન ગેનીબેનના સૂત્રો સાથે લોકોએ ગેનીબેનને જાહેર મંચ પરથી સમર્થન જાહેર કર્યું હતું. બનાસકાંઠાની ગેનીબેનનું મામેરું ભરવા માટે જૂના ડીસા ગામના લોકોએ બહુમતીથી જીતાડશે અને બનાસની બેન માટે જૂના ડીસા ગામમાંથી આ સભામાં હજારો સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, ગામના નામી અનામી લોકોએ આ સભામાં હાજરી આપી અને બનાસની બેનને મામેરું ભરવાનું વચન આપ્યું હતું અને સુરમાં સુર પુરાવી મોટી લીડથી જીતશે તેવું આહવાન પણ કર્યું હતું. આવો જાણીશું શું કહી રહ્યા છે આગેવાનો.
પણ જાતની કચાશ નહીં રાખે એવી હું ખાતરી આપું છું. બેનશ્રીને એ પણ ખબર જ હશે, કારણ કે મોમેરું હુંડાડવા આયા એટલે કે મોમેરું પત્યા પછી પણ આપણા કંઈક રિવાજ હોય છે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.